ફરી એક વખત વેધર મોડલો બદલ્યા છે. ગુજરાતની અંદર લાંબી વરાપ જોવા નહીં મળે. ગુજરાતની અંદર ફરીથી 13, 14 અને 15 તારીખ દરમિયાન વરસાદ જોવા મળશે. મિત્રો, કયા વિસ્તારની અંદર કઈ સિસ્ટમને કારણે 13, 14 અને 15 તારીખ દરમિયાન વરસાદ જોવા મળશે એમની માહિતી આજના આ વિડીયોની અંદર જાણીશું. તો મિત્રો નમસ્કાર, ફરી એક વખત આપનું સ્વાગત છે Khissu YouTube ચેનલની અંદર. આજે 10 તારીખ અને ગુરુવાર છે. આજના વરસાદની આગાહીની અંદર આપણે જાણીશું કે સિસ્ટમને કારણે આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારે ઝાપટા જોવા મળશે. ગુજરાતની અંદર મિત્રો આવનાર 15 દિવસ સુધી વાતાવરણ કેવું રહેશે તેમની સૌથી મોટી માહિતી વેધર ડેટા પ્રમાણે. ત્યાર પછી એક બીજી વેબસાઇટ છે જેના દ્વારા જાણીશું કે આવનાર 10 દિવસ દરમિયાન ગુજરાતની અંદર ભારે વરસાદ છે એ ક્યાં જોવા મળશે. સાથે મિત્રો ગુજરાતના સૌથી મોટા એવા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા જે આવનાર અઠવાડિયા માટે વરસાદની મોટી આગાહી કરવામાં આવી છે એમની માહિતી, સાથે અંબાલાલ પટેલ દ્વારા જે મોટી આગાહી કરવામાં આવી છે એમની માહિતી. અને મિત્રો હાલમાં બંગાળની ખાડીમાં એક સિસ્ટમ છે એ તૈયાર થઈ રહી છે, એ સિસ્ટમની અસર ગુજરાતની અંદર થશે કે નહીં એમની માહિતી. મિત્રો દરેક માહિતી જણાવીએ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી ખેડૂત સમાચાર અને હવામાન સમાચાર છે એ સૌથી પહેલાં તમને આ Khissu YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો સૌથી પહેલાં સિસ્ટમની લાઈવ અપડેટ ઉપર નજર કરી લઈએ. તો મિત્રો એક સિસ્ટમ છે બંગાળની ખાડીમાંથી તૈયાર થઈને આ રીતે આગળ વધી રહી છે. તમે અહીંયા જોઈ શકો છો આ સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાંથી તૈયાર થઈ હતી અને આ સિસ્ટમ મિત્રો આ રીતે મોટા ટ્રફ સાથે આગળ વધવાની છે અને પંજાબ દિલ્હી ઉપર જવાની છે એવું વેધર મોડલો બતાવી રહ્યા છે. પરંતુ અમુક વેધર મોડલો એવું બતાવી રહ્યા છે કે આ સિસ્ટમ છે એ આ રીતે પાકિસ્તાનની અંદર જશે અને એમનો ઘેરાવો છે એ મિત્રો મધ્ય રાજસ્થાન અને મધ્યપ્રદેશ ઉપર હશે અને ઉત્તર ગુજરાતના પણ અમુક ભાગોની અંદર હશે અને એમને કારણે મિત્રો વેધર મોડલો બદલ્યા છે અને ગુજરાતની અંદર 13, 14 અને 15 તારીખ દરમિયાન આ જ સિસ્ટમને કારણે ફરીથી વરસાદ છે એ જોવા મળશે. એમની માહિતી વિસ્તારે આપણે જાણીશું. પરંતુ હાલમાં આ સિસ્ટમ છે એ મિત્રો આ રીતે આગળ વધી રહી છે અને મધ્ય ભારત ઉપર પહોંચી છે આજની અપડેટ પ્રમાણે. અને મિત્રો આવનાર 72 કલાક પછી એટલે કે 12 તારીખ પછી ઉત્તર ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવશે અને વરસાદ જોવા મળશે. એ પહેલાં આપણે જાણી લઈએ આજના વરસાદની આગાહી. હવે આજના વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો આજે 10 તારીખ અને ગુરુવાર છે અને ગુરુ પૂર્ણિમા છે. તો આપ સૌ લોકોને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભેચ્છાઓ. મિત્રો આજે ગુજરાતની અંદર ક્લાઉડ સિસ્ટમ એટલે કે વાદળો છે એ ખૂબ ઓછા જોવા મળશે અને તડકો છે એ જોવા મળશે. દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે, વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર પવનની સ્પીડ છે એ પણ થોડીક આજે વધશે. મિત્રો કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર ગાંધીધામ છે, માંડવી લાગુ જે વિસ્તારો છે એમાં વરસાદી ઝાપટા યથાવત રહેશે. જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, દીવ છે, ત્યાર પછી મિત્રો ઉના, અમરેલી, રાજુલાના જે વિસ્તારો છે, ભાવનગરની અંદર અલંગ, તળાજા લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા છે એ યથાવત રહેશે. મિત્રો ક્યાંય ભારે વરસાદ પડશે નહીં, ચોમાસાની સિઝન છે અને સિસ્ટમ છે એ અરબી સમુદ્રની અંદર જતી રહી છે, પરંતુ સિસ્ટમને કારણે વાતાવરણની અંદર ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોમાં ભેજ રહેલો હોય છે એટલે આ બધા વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા છે એ જોવા મળશે. પરંતુ દક્ષિણ ગુજરાતના અમુક એક બે વિસ્તારો એવા હશે કે એ વિસ્તારોની અંદર આજે થોડોક વધારે વરસાદ પડી શકે છે, ભારે ઝાપટા છે એ નોંધાઈ શકે છે. એમાં મિત્રો ભરૂચથી નીચેના વિસ્તારો સુરત છે, વલસાડ છે, નવસારી છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે, તાપી છે, ડાંગ છે, આહવા છે, આ બધા વિસ્તારોની અંદર આજે ભારે ઝાપટા છે એ જોવા મળશે. બાકી મિત્રો મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે, મધ્ય સૌરાષ્ટ્રના ભાગો છે એની અંદર કોઈ ભારે ઝાપટા જોવા નહીં મળે. વાદળો છે એ પણ ખૂબ ઓછા જોવા મળશે અને તડકો છે એ પણ દિવસ દરમિયાન જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો આજની રેન એક્ટિવિટીની અહીંયા ડિટેલ આપેલી છે. ક્લાઉડલી સિસ્ટમ છે એ આખા દિવસ દરમિયાન થોડી થોડી જોવા મળશે, ચોમાસાની સિઝન છે એ પ્રમાણે. બાકી ભારે વરસાદ છે એ જોવા નહીં મળે. મિત્રો બંગાળની ખાડીમાંથી જે રીતે આ સિસ્ટમ તૈયાર થઈને આવી છે એ સિસ્ટમ હાલમાં અહીંયા તમે જોઈ શકો છો મધ્ય ભારત ઉપર છે. મિત્રો આ સિસ્ટમ આ જ ગતિએ આગળ વધવાની છે. વેધર મોડલો અલગ અલગ બતાવી રહ્યા છે. એ પ્રમાણે એક વેધર મોડલો બતાવી રહ્યા છે કે આ સિસ્ટમ છે એ પંજાબ દિલ્હી ઉપર જશે, એટલે કે આ રીતે જશે, અને એક વેધર મોડલો બતાવી રહ્યા છે કે આ સિસ્ટમ આ રીતે પાકિસ્તાન ઉપર જશે. જો આ સિસ્ટમ પાકિસ્તાન ઉપર જશે તો એમનો ઘેરાવો છે એ મિત્રો ગુજરાત ઉપર આવશે અને ગુજરાતની અંદર ધોધમાર વરસાદ છે એ જોવા મળશે. પરંતુ હજી આજના દિવસ દરમિયાન ગુજરાતની અંદર ભારે વરસાદની શક્યતાઓ નથી. ગુજરાતના ખેડૂતોને વરાપ જોવા મળશે. મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છના ખેડૂતો છે એમને વરાપ છે એ થોડીક વધારે જોવા મળશે, પરંતુ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરાપ છે એ થોડીક ટૂંકી જોવા મળશે. એમાં ખાસ કરીને ઉત્તર ગુજરાત અને રાજસ્થાન, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ જે વિસ્તારો છે એ ખેડૂતોને 13, 14 અને 15 તારીખ દરમિયાન રેન એક્ટિવિટી છે એ જોવા મળી શકે છે અને 12 તારીખની સાંજથી વાતાવરણમાં પણ થોડોક પલટો જોવા મળશે અને વાદળો છે એ પણ વધારે જોવા મળશે. એમની માહિતી વિગતે આગળ તમને જણાવું છું. ત્યાર પછી આવનાર 10 દિવસ દરમિયાન ગુજરાતની અંદર ક્યાં ભારે વરસાદ પડશે એમની માહિતી વેધરના એક ડેટા પ્રમાણે આપણે જાણીએ તો અહીંયા તમે જોઈ શકો છો આ એક વેધરનો ડેટા છે, એની અંદર પ્રેસિપિટેશન આપેલું છે 1થી લઈને 5 દિવસ સુધી, એટલે કે 9 તારીખથી લઈ અને 14 જુલાઈ સુધી, એટલે કે 14 તારીખ સુધી. એટલે મિત્રો આવનાર 5 દિવસ સુધી ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ પડવાની શક્યતા છે એ દક્ષિણ ગુજરાતની અંદર બતાવવામાં આવી છે. દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો સુરત છે, નવસારી છે, વલસાડ છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર અમુક જગ્યાએ વરસાદ ભારે પડી શકે છે એવી આગાહી અહીંયા બતાવવામાં આવી છે. જ્યારે મિત્રો કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર વરસાદની શક્યતા નથી. સૌરાષ્ટ્રની અંદર પણ ઘણા બધા ભાગો છે કે એની અંદર વરસાદની શક્યતા નથી, પરંતુ દરિયાકાંઠાના જે બોર્ડર લાગુ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર હળવા ઝાપટા છે એ શરૂ રહી શકે છે. જ્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ વાદળછાયું વાતાવરણ સાથે ઝાપટા છે એ યથાવત રહી શકે છે. મધ્ય ગુજરાત અને મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ જે વિસ્તારો છે એમાં પણ ઝાપટા છે એ આવનાર 5 દિવસ સુધી યથાવત રહી શકે છે. ત્યાર પછી મિત્રો અહીંયા 5થી લઈ અને 10 દિવસનું અનુમાન છે, એટલે કે ડે 6થી લઈ અને 10 દિવસ દરમિયાન, એટલે કે 14 તારીખથી લઈને 19 તારીખ દરમિયાન ક્યાં વધારે વરસાદ પડશે. તો અહીંયા ખાસ કરીને મિત્રો એક સિસ્ટમ જેવું છે એ ઉત્તર ગુજરાતની અંદર જણાઈ રહ્યું છે. તમે અહીંયા જોઈ શકો છો, આ આપણું ગુજરાત છે. ઉત્તર ગુજરાતની એ સિસ્ટમ છે એ આવરી લે છે અને ખાસ એક મોટો ટ્રફ છે એ મિત્રો સુરત, વલસાડથી કેરળ સુધી લંબાયેલો છે, તો એમાં પણ વરસાદ છે એ પડી શકે છે. એટલે મિત્રો આવનાર દિવસોની અંદર 14થી લઈને 19 તારીખની વચ્ચે મિત્રો ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો હશે, એટલે કે બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, આ જે બોર્ડર લાગુ વિસ્તારો છે એમાં મિત્રો ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચથી નીચેના જેટલા પણ વિસ્તારો છે એમાં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. હાલમાં મોડલો છે એ આ રીતે બતાવી રહ્યા છે. અહીંયા મિત્રો ટોટલી પ્રેસિપિટેશન આપેલું છે 10 દિવસનું કે આવનાર 10 દિવસ દરમિયાન ગુજરાતની અંદર ક્યાં વધારે વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે અને દક્ષિણ ગુજરાતના ભાગો છે. આ ભાગોની અંદર આવનાર 10 દિવસ દરમિયાન વરસાદની વધારે શક્યતા છે એ જણાઈ રહી છે. કચ્છની અંદર વરસાદની શક્યતા નથી અને મધ્ય સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદની શક્યતા આવનાર 10 દિવસ નથી. ઘણા બધા વિસ્તારોની અંદર વરાપ છે એ જોવા મળશે. દરિયાકાંઠાના વિસ્તારો અને અમુક વિસ્તારોને બાદ કરતા મિત્રો હળવા ઝાપટા છે એ શરૂ રહેશે, બાકી વરાપ જેવો માહોલ છે એ જોવા મળશે. ત્યાર પછી ગુજરાતના સૌથી મોટા એવા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા ગુજરાતની અંદર નવા વીકની વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા ગુજરાતની અંદર 9થી લઈ અને 16 તારીખ દરમિયાન કેવો વરસાદ પડશે તેમને લઈને આગાહી કરવામાં આવી છે. જેની અંદર સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરીએ તો મોટા ભાગના દિવસોમાં છૂટાછવાયા વિસ્તારોની અંદર ઝાપટા છે એ જોવા મળશે અને હળવાથી લઈ અને મધ્યમ વરસાદની આગાહી કરી છે. એની અંદર મિત્રો 10થી લઈને 35 mm સુધીનો વરસાદ થવાની શક્યતા એમણે વ્યક્ત કરી છે. અહીં ખાસ જણાવી દઉં કે 25 mm એટલે 1 ઇંચ વરસાદ થાય, તો મિત્રો 1 ઇંચ કરતાં થોડો વધારે વરસાદ પડે એવી આગાહી છે એ વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર કરવામાં આવી છે. બે એક દિવસ એવા હશે કે જેની અંદર ભારે વરસાદ છે એ જોવા મળશે, પરંતુ એ ભારે વરસાદ છે એ માત્ર સીમિત વિસ્તારોની અંદર હશે એવું અશોકભાઈ પટેલે પોતાની આગાહીમાં કહ્યું છે. ત્યાર પછી ગુજરાત રિલિજનની વાત કરીએ, જેની અંદર મિત્રો ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ અને મધ્ય ગુજરાતના જિલ્લાઓનો સમાવેશ થાય છે. એની અંદર મિત્રો મોટા ભાગના દિવસોમાં છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલાક દિવસોની અંદર મર્યાદિત કે સીમિત વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની આગાહી છે એ અશોકભાઈ પટેલ દ્વારા કરવામાં આવી છે. પરંતુ એમણે કહ્યું છે કે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર જે વરસાદ પડશે એમની કરતાં વધારે વરસાદ છે એ ગુજરાત રિલિજનની અંદર જોવા મળશે. એટલે કે સૌરાષ્ટ્ર કચ્છ કરતાં ગુજરાત રિલિજનમાં વરસાદનું પ્રમાણ છે એ આ વીકની અંદર એટલે કે 16 તારીખ સુધીમાં વધુ રહેવાની શક્યતા છે. તો વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે આગાહી કરી છે અને મોસ્ટ ઓફલી એની આગાહી છે એ ઘણી બધી સચોટ પડતી હોય છે અને ગુજરાતના લોકો છે એ એમની આગાહી ઉપર વિશ્વાસ પણ કરતા હોય છે. ત્યાર પછી ગુજરાતના ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી માહિતી કે આવનાર 15 દિવસ દરમિયાન ગુજરાતની અંદર વેધર ડેટા પ્રમાણે ગુજરાતનું હવામાન કેવું રહેશે, કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડશે અને કઈ રીતે સિસ્ટમ છે એ આગળ વધશે. તો મિત્રો, અહીંયા સૌથી પહેલાં તમે આજની અપડેટ જોઈ શકો છો. એ પ્રમાણે એક સિસ્ટમ છે એ મધ્ય ભારત ઉપર છે અને મધ્ય ભારતના ભાગોની અંદર બહોળું સર્ક્યુલેશન સર્જાયેલું છે, ટ્રફ છે એ લંબાયેલો છે, એમને કારણે ભારે વરસાદ પડી રહ્યો છે. અને અગાઉ જણાવ્યું હતું એ પ્રમાણે બંગાળની ખાડીમાંથી આ સિસ્ટમ તૈયાર થઈ છે અને આ રીતે આગળ વધવાની છે અને આ સિસ્ટમનો ટ્રફ છે, ઘેરાવો છે એ આ રીતે રહેવાનો છે. એમને કારણે આ બધા વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ જોવા મળશે. પરંતુ આ સિસ્ટમ છે, ટ્રફ છે, એનો ઘેરાવો છે એ ગુજરાત ઉપર આવશે નહીં, એટલે આ સિસ્ટમની અસર છે એ ગુજરાતની અંદર નહીં થાય. પરંતુ મિત્રો, આ સિસ્ટમનો ઘેરાવો છે એ રાજસ્થાન અને મધ્યપ્રદેશ સુધી આવશે 13, 14, 15 તારીખ દરમિયાન. તો એ દિવસો દરમિયાન એટલે કે 13 અને 14 તારીખ આ બે દિવસ હશે કે બે દિવસ દરમિયાન ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોની અંદર, મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોની અંદર ફરીથી વાતાવરણમાં પલટો આવશે અને વરસાદ જોવા મળશે. આપણે અહીંયા વેધર ડેટા પ્રમાણે જ અપડેટ જોઈએ. આવનાર 48 કલાક દરમિયાન એટલે કે 11 તારીખના રોજ ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે? તો અહીંયા તમે જોઈ શકો છો, ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ છે એ જોવા મળશે. દરિયાકાંઠાના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા યથાવત રહેશે. અહીંયા ગાંધીધામ છે, માંડવી છે, મોરબી છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, દીવ, ગીર સોમનાથના વિસ્તારો છે, મહુવા છે, ભાવનગર છે, ભરૂચ છે, સુરત છે, વલસાડ છે, આ બધા વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા છે એ યથાવત રહેશે. ત્યાર પછી 12 તારીખની અપડેટ જુઓ તો 12 તારીખે વરસાદી ઝાપટા છે એ સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્ર છે, કચ્છના ભાગો છે અને દક્ષિણ ગુજરાતની અંદર વધારે છે એ જણાઈ રહ્યા છે. ત્યાર પછી એનાથી આગળ વધીએ તો આ 13 તારીખની અપડેટ છે અને 13 તારીખે તમે જોઈ શકો છો સિસ્ટમ છે એ નજીક પહોંચી જાય છે અને વધારે વાદળો છે એ ગુજરાતની અંદર જણાઈ રહ્યા છે. અહીંયા આપણે થોડીક નાનું કરીને જોઈએ તો સિસ્ટમ તમે અહીંયા જોઈ શકો છો રાજસ્થાન અને મધ્યપ્રદેશ ઉપર આવી છે અને સિસ્ટમનો થોડો ઘેરાવો છે એ ગુજરાતને અડીને પહોંચ્યો છે. એટલે ગુજરાતના વાતાવરણની અંદર અરબી સમુદ્રમાંથી ક્લાઉડો અને હવાઓ જશે, એમને કારણે 13, 14 તારીખ દરમિયાન ગુજરાતના વાતાવરણની અંદર થોડો પલટો આવશે, એટલે કે વધુ વાદળો જોવા મળશે અને અમુક એવા વિસ્તારો હશે કે જે વિસ્તારોની અંદર વરસાદ છે એ પણ જોવા મળશે. અહીંયા તમે 14 તારીખની અપડેટ જોઈ શકો છો. 14 તારીખે મિત્રો અહીંયા પાલનપુર છે, બનાસકાંઠાથી નીચે સાબરકાંઠા, હિંમતનગર છે, અરવલ્લી, મહીસાગરના વિસ્તારો છે, દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારો છે, ત્યાર પછી ગાંધીનગર, અમદાવાદના અમુક વિસ્તારો છે, આણંદ, વડોદરાના વિસ્તારો છે. અહીંયા જે મિત્રો નીચે નર્મદા તાપીથી ઉપરના જે વિસ્તારો છે એ બધા વિસ્તારોની અંદર વરસાદની એક્ટિવિટી છે એ ખાસ કરીને 14 તારીખ દરમિયાન જણાઈ રહી છે વેધર ડેટા પ્રમાણે. કેમ કે સિસ્ટમ છે એ નજીક આવશે, એમને કારણે મિત્રો ગુજરાતની અંદર ફરીથી 13 અને 14 તારીખે વરસાદ જોવા મળશે. આ ખેડૂતો છે, આ જે વિસ્તારના લોકો છે એમને વરાપ છે એ કદાચ ટૂંકી મળશે, ત્યાં મિત્રો ફરીથી વરસાદી માહોલ છે એ જોવા મળશે. વેધર ડેટા છે એ બદલી ગયો છે. ત્યાર પછી અહીંયા 15 તારીખની અપડેટ જોઈએ તો 15 તારીખે પણ મિત્રો એ જ વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ છે એ બતાવી રહ્યા છે. ત્યાર પછી 16 તારીખની અપડેટ જોઈએ તો 16 તારીખે તમે અહીંયા જોઈ શકો છો કે સિસ્ટમ છે એ રાજસ્થાન ઉપર આવી જશે અને મિત્રો સિસ્ટમ જો પાકિસ્તાન ઉપર જશે અને ઉત્તર ગુજરાત ઉપર એમનો ઘેરાવો આવશે, ટ્રફ આવશે, તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર ફરીથી વરસાદ છે એ જોવા મળી શકે છે. મિત્રો હાલમાં અલગ અલગ મોડલો બતાવી રહ્યા છે, પરંતુ આ સિસ્ટમ છે એ ગુજરાતની અંદર વાતાવરણમાં ચોક્કસ બદલાવ છે એ લાવશે અને બદલાવ છે એ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના બોર્ડર લાગુ જે વિસ્તારો છે એની અંદર જોવા મળશે. અમુક મોડલો એવું બતાવી રહ્યા છે કે આ ઉત્તર રાજસ્થાનથી થઈ અને પંજાબ, દિલ્હી ઉપર સિસ્ટમ જશે. અમુક મોડલો બતાવી રહ્યા છે કે ઉત્તર ગુજરાત ઉપરથી થોડીક પસાર થશે, મધ્ય રાજસ્થાન ઉપરથી પસાર થશે અને પાકિસ્તાન ઉપર જશે, પરંતુ એમનું સર્ક્યુલેશન હશે, બહોળું હશે, એમને કારણે ફરીથી ગુજરાતની અંદર વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી મિત્રો અહીંયા 17 તારીખ અને 18 તારીખની અપડેટ લઈએ તો 18 તારીખે સિસ્ટમ છે પાકિસ્તાનની અંદર જતી રહી છે. વરસાદી વાતાવરણ છે એ ગુજરાતની અંદર બતાવી રહ્યા છે. વેધર મોડલો છે એ બદલી રહ્યા છે. મિત્રો વેધર મોડલો બદલાઈ રહ્યા છે એટલા માટે આવનાર અપડેટ છે હું તમને જણાવતો રહે. અહીંયા 20 અને 21 તારીખની અપડેટ પણ આપેલી છે, તમે જોઈ શકો છો. એમાં વરસાદી સિસ્ટમ છે એ આ ગુજરાતથી દૂર જતી રહેશે, જેમને કારણે ગુજરાતની અંદર વરાપ જેવો માહોલ છે એ જોવા મળશે. જ્યારે એ સિસ્ટમ છે મિત્રો દૂર જતી રહેશે ત્યાં ફરીથી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ તૈયાર થશે અને એને કારણે મિત્રો 20 તારીખ પછી ફરીથી ગુજરાતની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ છે એ આવી શકે છે. અને તમે અહીંયા જોઈ શકો છો કે 20 તારીખ દરમિયાન ફરીથી ઘણા બધા ભારતના ભાગો છે કે જેની અંદર ચોમાસું છે એ એક્ટિવ જણાઈ રહ્યું છે. તો એ પ્રમાણે ગુજરાતની અંદર વરસાદ છે એ ફરીથી 20 તારીખ પછી જોવા મળી શકે છે. 20, 21, 22 તારીખથી મિત્રો ગુજરાતની અંદર વરસાદની એક્ટિવિટી છે એ શરૂ થઈ જશે. અને ખાસ કરીને મિત્રો 19 તારીખ સુધી ગુજરાતની અંદર વરાપ છે એ મળવાની હતી, એમાં પણ થોડો ફેરફાર થશે અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના જે ભાગો છે એમાં ફરીથી વરસાદ છે એ થઈ શકે છે.
ત્યાર પછી અંબાલાલ પટેલની આગાહી ઉપર નજર કરીએ તો અંબાલાલ પટેલે કહ્યું છે કે હાલમાં ત્રણ સિસ્ટમો છે એ સક્રિય છે. મિત્રો, આ ત્રણ સિસ્ટમની અંદર એક મોન્સૂન ટ્રફ છે અને બે સાયક્લોનિક સર્ક્યુલેશન છે. આ સર્ક્યુલેશનને કારણે ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અમુક ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે એ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે 10થી લઈ અને 14 તારીખ દરમિયાન ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર ભારે વરસાદ છે એ પડી શકે છે, અંબાલાલ પટેલે આગાહી કરી છે. મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા દરેક મીડિયાની અંદર અલગ અલગ દિવસે અલગ અલગ આગાહી કરવામાં આવે છે, જેની અંદર અમુક આગાહીઓ છે એ સાચી પડે છે અને અમુક આગાહીઓ છે એ ખોટી પડે છે. ત્યાર પછી મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગઈકાલે એટલે કે 9 તારીખના રોજ ગુજરાતની અંદર ફરીથી વરસાદની નવી આગાહી કરવામાં આવી છે. મિત્રો, આ આગાહીની અંદર આખા ભારતની અંદર ત્રણ સિસ્ટમો સક્રિય છે, તેમને લઈને માહિતી આપવામાં આવી છે. એમાં એક મોન્સૂન ટ્રફ છે એ મિત્રો બંગાળની ખાડીથી લઈ અને મધ્ય ભારતના જે રાજ્યો છે એ રાજ્યો ઉપર છવાયેલું છે, એમની માહિતી છે. જ્યારે એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ઉત્તર હરિયાણા ઉપર છે, એમને લઈને મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી છે. અને એક મિત્રો ટ્રફ છે એ અરેબિયન સી એટલે કે અરબી સમુદ્રની અંદર અને એને રિલેટેડ મિત્રો મધ્યપ્રદેશ છે, મહારાષ્ટ્ર છે, રાજસ્થાન છે, ત્યાર પછી મિત્રો ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે એમાંથી પસાર થઈને આગળ વધ્યું છે, એમની માહિતી આપવામાં આવી છે. એટલે હાલમાં ત્રણ સિસ્ટમો છે આખા ભારતની અંદર સક્રિય છે અને એમાંની એક સિસ્ટમને કારણે ગુજરાતની અંદર વરસાદ પડશે, જેમને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, એ આગાહી પ્રમાણે ગઈકાલે અહીંયા તમે જોઈ શકો છો રેનફોલ ડિસ્ટ્રીબ્યુશન, એમાં મિત્રો ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે અને દક્ષિણ ગુજરાતની અંદર 75થી લઈ અને 100% વિસ્તારોની અંદર વરસાદ પડવાની આગાહી છે વ્યક્ત કરવામાં આવી હતી. પરંતુ આજની આગાહી ઉપર નજર કરીએ તો 10 તારીખની આગાહી પ્રમાણે આજે ગુજરાતની અંદર મિત્રો 50થી લઈને 70% ભાગોની અંદર વરસાદ પડવાની શક્યતા છે દર્શાવવામાં આવી છે. વરસાદના વિસ્તારોની અંદર ધીમે ધીમે ઘટાડો થતો જશે. તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા 11 તારીખ અને 12 તારીખની પણ ડિટેલ આપેલી છે. ત્યાર પછી મિત્રો અહીંયા ફરીથી 13 તારીખે અને 14 તારીખે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે એની અંદર હવામાન વિભાગની આગાહી બદલી છે અને એ વિસ્તારોની અંદર ફરીથી 2 દિવસ સુધી વરસાદ પડવાની શક્યતા છે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, આ શક્યતા શા માટે વ્યક્ત કરવામાં આવી છે? તો હાલમાં મધ્ય ભારત ઉપર જે સિસ્ટમ છે અને એ સિસ્ટમ જેમ જેમ આગળ વધશે, દિલ્હી, પંજાબ ઉપર જશે અને મધ્યપ્રદેશ, રાજસ્થાન સુધી એ સિસ્ટમ આવશે, જેમને કારણે ગુજરાતના જે આ વિભાગો છે, વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા રહેલી છે. એટલે મિત્રો 13 તારીખે અને 14 તારીખે આ વિસ્તારોની અંદર, આ જિલ્લાઓની અંદર ફરીથી વરસાદ છે એ પડી શકે છે. ત્યાર પછી અહીંયા 15 તારીખ અને મિત્રો 16-17 તારીખે પણ આવું જ વાતાવરણ રહેશે, વધારે વરસાદ જોવા નહીં મળે. મિત્રો અહીંયા થંડરસ્ટોર્મ એટલે કે વીજળીના ચમકારાની વાત કરીએ તો સામાન્ય હળવી આગાહી આપવામાં આવી છે, એ પ્રમાણે મિત્રો જોવા મળશે. ત્યાર પછી અહીંયા હેવી રેનફોલની વોર્નિંગ આપવામાં આવી છે. ખાસ મહત્વપૂર્ણ માહિતી એમાં મિત્રો, ગઈકાલે ગુજરાતની અંદર 9 તારીખે અહીંયા દક્ષિણ ગુજરાતના 4 જિલ્લા હતા કે એમાં યલો એલર્ટ છે આપવામાં આવ્યું હતું. હવે આજની વાત કરીએ, એટલે કે 10 તારીખની વાત કરીએ તો 10 તારીખે ગુજરાતની અંદર માત્ર નવસારી અને વલસાડ જિલ્લાની અંદર જ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બાકી આજે ગુજરાતના કોઈ જિલ્લાની અંદર ભારે વરસાદ પડવાની આગાહી છે એ આપવામાં નથી આવી, વોર્નિંગ આપવામાં નથી આવી. છૂટો છવાયો હળવો વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો, 11 તારીખ અને 12 તારીખે પણ ગુજરાતની અંદર યલો એલર્ટ જ આપવામાં આવ્યું છે. 13 તારીખે અને 14 તારીખે થોડાક વિસ્તારો વધે છે. એ વિસ્તારો મિત્રો, અહીંયા મેં તમને જે રીતે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ રાજસ્થાનના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર થોડીક આગાહી કરવામાં આવી છે, વોર્નિંગ આપવામાં આવી છે, યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યાર પછી અહીંયા 15 તારીખની તમે આગાહી જોઈ શકો છો, એમાં બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લાની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો, આમ હવામાન વિભાગ દ્વારા ગઈકાલે નવી આગાહી કરવામાં આવી છે અને એ આગાહી પ્રમાણે હવે ગુજરાતની અંદર સામાન્ય હળવો વરસાદ છે એ જોવા મળશે. કોઈ વોર્નિંગ છે આપવામાં નથી આવી, ઝાપટા છે એ યથાવત રહેશે.